વડનગર તાલુકાના ગ્રામ પંચાયત ચૂંટણી પરિણામ માટેની સઘન વ્યવસ્થા કરવામાં આવી. આજે ઉમેદવારો નામ જાહેર થયા છે, તેમાં ઉમેદવાર શું કહેશે તે જુઓ. વડનગર તાલુકાની પંચાયતના વિજેતા રાજપુર વડ રામજીભાઈ હેમરાજભાઈ ચૌધરી, શેખપુર વડ ખુશ્બુબેન તુષારભાઈ પટેલ, ડાબુ રેખાબેન જીતુજી ઠાકોર, ત્રાસવાડ વિમળાબેન મફાભાઈ સોલંકી, ખટાશના લીલાબેન વિરસંગજી ઠાકોર, બાબીપુરા સંગીતાબેન રાહુલજી ઠાકોર, સુલીપુર કનુજી રજુજી ઠાકોર, મડાસણ સુરેખાબેન શૈલેષજી ઠાકોર, ટોસવડ શેખાપુર વડ સાબલિયા કઈપુર સુલીપુર કેસિમ્પા સુઠિયા ઉણાદ સિંપોર હુંડાઈ મલેકપુર વડ આસપા ઉંગણી. Arjun Thakor, Kutch Seva news, Vadnagar.
Ward number સાત અનુસૂચિત જાતિની અંદર અમારા ઉમેદવાર સોલંકી મહેન્દ્રકુમાર મુરજીભાઈએ જે ઉમેદવારી નોંધાવી હતી, તેમાં તેઓ અનુસૂચિત જાતિના અને આપણા ગામજનોના સાથ સહકારથી ભવ્ય વિજય મેળવ્યો છે. તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મતદારોએ અને અમારા જે ટેકેદારોએ જે અમને સહકાર આપી અને જે મહેન્દ્રભાઈને વિજય બનાવ્યા છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મહેન્દ્રભાઈ ગામની
જીતા છે, શું કહેવા માગો છો?
વિજેતા થવા બદલ અમારા સામેના ઉમેદવારના સહકારથી અને અમારા આખા ગામના સહકારથી અમે આજે વિજેતા બન્યા છીએ.
કેટલા વોટથી વિજેતા બન્યા?
બસો ચુમ્મોતેર વોટ.
ગામને વિકાસને લઈને શું કાર્ય કરવામાં આવે?
ગામને વિકાસ અમે તો પહેલાં બી કરતા હતા. ગઈ વખત બી હું પંચાયતમાં હતો અને આ વખત બી સારું કામ કરીશું.
કેટલા મતે જીત્યા છે?
બસો ચુમ્મોતેર વોટ.
શું કહેશો આ ઇલેક્શન બાબતે?
ઇલેક્શનમાં તો અમારા ગામમાં તો ઇલેક્શન થતું જ નથી, પણ આ વખત થોડું સામે ઉમેદવાર હતા, પણ એમને સહકાર આપ્યો એટલે ફરીથી અમે વિજેતા થયા છીએ.
તો આ ચૂંટણીમાં વિજેતા થયા તો શું કહેવા માગો છો?
બસ એ જ કહેવા માગું છું કે જનતાએ જે મને સપોર્ટ કર્યો, અમે એમને જે કીધું હતું એ પ્રમાણે એમને સપોર્ટ કર્યો અમને, અને એમને એજ્યુકેશન ગામમાં જોઈતું હતું.
વિકાસના કામો કેવા કરશો?
વિકાસના કામો અમારથી થશે એટલે બધા પૂરા કરીશું.
મેં વોર્ડ નંબર સાતમાં ઉમેદવારી નોંધાવી હતી અને મારું ગામ સુંઢિયા, બરાબર, અને તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. અને સર્વ ગામજનો અને અને સર્વ ગામજનોના સહકારથી અને અનુસૂચિત જાતિના દરેક સભ્યોના સહકારથી હું હું ચૂંટાઈને આવેલ છું અને હું સર્વનો આભાર માનું છું.
અને હું પંચાયતના વિકાસ
હું હું પંચાયતના વિકાસના કાર્યોમાં સહભાગી બનીશ.
વિજેતા બને, શું કહેવા માંગો છો?
હળી મળીને સંગાત કામ કરશું.
નોમ સાથે બોલ.
મારું નામ ચૌધરી રામજી મહારાજભાઈ, અજયભાઈ કનુભાઈ, બે અંગાત હળી મળી ગોમનો ટેકો લઈને કામ કરે જશું.
ગામના પ્રજાએ કેવો ટેકો આપ્યો?
કુમાર દવાભાઈ ઉંડણી સરપંચ તરીકેના ઉમેદવારમાં આઠ મતે વિજેતા બન્યો છું. આઠ મતે મારા ગામના દરેક સમાજે સાથ આપ્યો, સહકાર આપ્યો છે. આજે આઠ મતે હું જીત્યો છું અને ગામના અંદર દરેક જ્ઞાતિઓના કામ દરેક જ્ઞાતિઓના કામ વિકાસશીલ કરીશ. દરેક ગરીબોના કામ હોય તે પહેલાં પૂરા કરીશ અને ગામની અંદર વિકાસની યાત્રાને આગળ વધારવાના પાંચ વર્ષમાં આજે પાછળ હતું એનાથી વધુ આ ગામ વિકસિત થાય એવા પ્રયત્નો સાથે આજે મને જનતાને એક વિજેતા બનાવ્યો છે, તો એ બદલ હું મારા ગામની તમામ જ્ઞાતિની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બોલો બેન.
લીલાબેન વિસનજી, આજે ગામના આભારથી હું સરપંચ બની છું. ગામમાં કામ કરી હારી કરીશું,
વિકાસ
વિકાસ કરશું.
ગામ શાહપુરવાડ.
કેટલા વોટે જીત થઈ તમારી?
અગિયારસો અઠ્યાવીસ.
તો આવનારા સમયમાં કેવા કામ કરશો?
સારો કામ કરીએ એવી ઈચ્છા ધરાવીએ છીએ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.